હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે શિયાળા સ્પેશિયલ એવું મગનું શાક બનાવીશું. તો મગનું શાક તો ફ્રેન્ડ્સ તમે ઘણી વખતે બનાવતા હશો, પણ આજે આપણે શિયાળામાં ભરપૂર માત્રામાં ફાયદો કરતા એવા લસણ અને મેથીનો ઉપયોગ કરીને આ મગનું શાક બનાવીને તૈયાર કરીશું. બહુ જ ઝટપટ બની જશે, બહુ જ વધારે ટેસ્ટી બને છે. તો તમે મારી આ રીતે એક વખત જરૂરથી બનાવીને ટ્રાય કરજો. તમને રેસીપી ગમે તો લાઇક કરજો અને ચેનલ પર પહેલી વખત આવ્યા છો તો પ્લીઝ પ્લીઝ જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જે બિલકુલ ફ્રીમાં છે. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીં મેં 3 સીટીથી મગને બાફી લીધેલા છે. તો મેં 2 કપ જેટલા મગ અથવા 2 નાની વાટકી જેટલા મગ અને 2 ફૂલ ભરીને ગ્લાસ પાણી અને એમાં મેં મીઠું અને હળદર એક એક નાની નાની ચમચી જેટલું એડ કરીને બાફી લીધેલા છે. તો બાફ્યા પછીની વઘારની પ્રોસેસ હું તમને બતાવવાની છું. તો ફ્રેન્ડ્સ, 3 સીટી લેવાની, તમે 2.5 ગ્લાસ જેટલું પાણી એટલે 2 ગ્લાસ આખી અને 1 ગ્લાસ અડધી જેટલું પાણી લેશો તો પણ ચાલશે. હવે અહીં મેં એક કઢાઈ લઈ લીધેલી છે અને એમાં મેં તેલ લઈ લીધેલું છે. ઓકે ફ્રેન્ડ્સ, મગને બાફતા પહેલાં સારી રીતે ધોઈ લેવા જરૂરી છે, એ કહેવાનું રહી ગયું એટલે મેં તમને જણાવી દીધું. હવે આપણે બાફેલા મગ વઘારવાના છે. તો મેં 2 મોટા ચમચા જેટલું તેલ લીધું, એમાં એક નાની ચમચી જેટલું જીરું અને એક સૂકું લાલ મરચું એડ કર્યું છે. તો સૂકું લાલ મરચું તમારી પાસે હોય તો વઘારમાં નાખજો, એનાથી ટેસ્ટ સારો લાગતો હોય છે, ના હોય તો સ્કીપ કરી દેજો. હવે અહીં મેં આદુ લસણની પેસ્ટ એડ કરેલી છે. તો ધીમા તાપે આપણે બધું સાતરીશું. તો એક મોટી ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ અને એક નાની ચમચી જેટલું લીલા મરચાંની પેસ્ટ એડ કરેલી છે. બધી વસ્તુને સારી રીતે સાંતળીને એમાં એક ડુંગળી આ રીતે મેં સ્લાઇસમાં કાપેલી છે એ એડ કરી દઈશું અને હલાવીને એને સરસ એના ઉપર ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે એને ફ્રાય કરીશું. તો હું તમને બતાવી દઉં છું કે આપણે કેટલો ગોલ્ડન કલર એનો લાવવાનો છે. તો બહુ વધારે ડાર્ક નથી કરવાનો, બસ હલકો ગોલ્ડન કલર આપણે આવે ત્યાં સુધી આ રીતનો, જુઓ હું તમને બતાવી દઉં, આ રીતનો હલકો ગોલ્ડન કલર એમાં આવી જાય ત્યાં સુધી આપણે એને સાંતળી લઈશું. જુઓ હું નજીકથી બતાવું છું, એના ઉપર તમને ગોલ્ડન કલર દેખાતો હશે. હવે આપણે એક ટામેટું મોટી સાઇઝનું કટ કરીને એડ કરેલું છે. તો ફ્રેન્ડ્સ, આપણે મગને બાફતી વખતે એમાં હળદર અને મીઠું શાકના સ્વાદ પ્રમાણે એડ કરેલું છે, તેથી અહીં આપણે મીઠું એડ નથી કરવાના.
તો પાછળથી ચાખીને એડ કરી શકાય, પણ અત્યારે આપણે એડ નથી કરવાના. હવે ટામેટું સોફ્ટ થઈ ગયું છે. હવે આપણે એમાં લીલું લસણ અને મેથી, અત્યારે સિઝનમાં છે, બંને વસ્તુ સરળતાથી મળી જાય છે. તો આપણે 2 મોટી ચમચી જેટલું લીલું લસણ અને લીલી મેથી પણ 2 મોટી ચમચીની આસપાસ આપણે ધોઈ અને કાપીને એડ કરી છે. આ બંને વસ્તુનું પ્રમાણ તમે થોડુંક વધારે પણ કરી શકો છો. આના સાથે તમે લીલી ડુંગળી જો તમારી પાસે હોય તો એ પણ એનો લીલો ભાગ અને સફેદ ભાગ બંને એડ કરી શકો છો. એનાથી પણ ટેસ્ટ ખૂબ સરસ લાગશે. હાલ મારી પાસે નથી એથી મેં એડ નથી કર્યું. જુઓ, આપણે સારી રીતે સાતરીશું, સરસ મેથી ફ્રાય થઈ જશે. પછી આપણે એમાં કેટલાક પાવડર મસાલા એડ કરીશું, જે જનરલી આપણે કિચનમાં રાખતા હોઈએ છીએ. તો 1/4 ચમચીથી પણ થોડોક ઓછો હળદર પાવડર મેં એડ કર્યો છે, કારણ કે મેં બાફતી વખતે એડ કરેલો છે. 1 ચમચી ભરીને ધાણા અને જીરુંનો પાવડર એડ કર્યો છે અને 1 ચમચી ભરીને કશ્મીરી લાલ મરચું એડ કર્યું છે, જે બહુ તીખું નથી હોતું. અને સાથે સાથે આપણે થોડોક 1/4 ચમચી જેટલો એમાં ગરમ મસાલો પણ એડ કર્યો છે. ગરમ મસાલો નાખવાથી પણ ટેસ્ટ સારો આવતો હોય છે. થોડુંક પાણી એડ કરીશું, 1 ચમચીની આસપાસ. 1 ચમચી જેટલું પાણી એડ કરવાથી મસાલા બિલકુલ બળે નહીં, સારી રીતે તેલમાં સતરાશે અને કલર પણ મરચાંનો સરસ એવો જળવાયેલો રહેશે. ત્યારબાદ આપણે એમાં જે બાફેલા મગ છે એ એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમે કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો તમારા નામ સાથે મને જરૂર જણાવજો. તો તમારી કમેન્ટમાં અલગ અલગ જગ્યાએથી કમેન્ટ આવતી હોય તો મને ખૂબ ખુશી થતી હોય છે. તો જરૂરથી એટલું કરજો કે તમારું નામ અને તમારા શહેરનું નામ જરૂર જણાવજો. જો અહીં મેં થોડુંક પાણી હતું એની સાથે જ મગ એડ કરી દીધેલા છે. પાણીને ફેંકવાનું નથી, બાફેલા પાણીને. જો તમને કોરા મગ ખાવાના પસંદ હોય ને તો આ જ રીતે થોડીક વાર માટે શેકાવા દેશો એટલે તમારું શાક રેડી થઈ જશે. પણ મારે થોડાક રસાવાળા બનાવવા છે, તેથી મેં અડધી ગ્લાસ જેવું એમાં પાણી એડ કરેલું છે. હવે હું એને ઢાંકી દઈશ અને એમાં સારો એવો બોઇલ આવવા દઈશ, એટલે કે લગભગ 1.5થી 2 મિનિટ સુધી મેં એને ઢાંકીને આ રીતે રાખ્યું. તો તમે જોઈ શકો છો સારું એવું બોઇલ આવી ગયું છે એમાં અને તેલ પણ ઉપર આવી ગયું છે. ઉપરથી થોડાક લીલા ધાણા ધોઈ કાપી સમારીને એડ કર્યા છે. અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને એને ગરમા ગરમ સર્વ કરવાનું. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ સરળ પદ્ધતિ. તો આ રીતે તમે પણ જરૂરથી મગ બનાવીને ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને રેસીપી કેવી લાગી છે. એકદમ સરળ પદ્ધતિથી મેં તમને બનાવતા બતાવેલી છે.
અગેન ફ્રેન્ડ્સ, રિક્વેસ્ટ કરું છું કે પહેલી વખત ચેનલ પર આવ્યા છો, હજુ સુધી ચેનલને જો સબસ્ક્રાઈબ નથી કરી તો એ બિલકુલ ફ્રીમાં છે, તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા સજેશન મને આપતા રહેજો, જેથી આગળ પણ મને વિડીયો બનાવવાનો આઈડિયા આવે. ફરી મળીશું, આવજો.